તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા શિષ્યવૃત્તિ માટે રેશન કાર્ડમાં E-kyc ફરજિયાત કરવાનું ફરમાન જારી કરાયું છે, ત્યારે આધાર કાર્ડ અપડેટ કરાવવાને લઈને બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકા ખાતે આવેલ જનસેવા કેન્દ્રમાં વિદ્યાર્થીઓ સહિત અરજદારોની ભારે ભીડ જામી છે. તો તંત્રની અણાવડતને કારણે લાંબી કતારો લાગતા અરજદારો છેલ્લા 5 દિવસથી ધરમના ધક્કા ખાઈ રહ્યા છે અને હેરાનગતિ ભોગવી રહ્યા હોવાનું સામે આવ્યું છે. પાલનપુર જનસેવા કેન્દ્રમાં હાલમાં આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે લાંબી લાઈનો વચ્ચે ભારે અવ્યવસ્થા અને ધક્કામુક્કી જોવા મળી રહી છે. રેશન કાર્ડનું E-kyc કરાવવા વિદ્યાર્થીઓ જનસેવા કેન્દ્રમાં આવે છે, પરંતુ એક જ કાઉન્ટર હોય અરજદારોનો ભારે ઘસારો જોતા મોટા ભાગના અરજદારોને 4થી 5 દિવસના ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે, છતાં તેઓનું આધાર કાર્ડ અપડેટ થયું ન હોવાનો બળાપો વિદ્યાર્થીઓએ ઠાલવ્યો હતો. બીજી બાજુ કાળઝાળ ગરમી વચ્ચે જનસેવા કેન્દ્રમાં ભારે ઘસારા વચ્ચે અવ્યવસ્થા સર્જાતી હોવાથી સવારે 6 વાગ્યાથી આવેલા અરજદારોના પણ કામ થતા નથી, ત્યારે શાળા કોલેજના વિદ્યાર્થીઓ અભ્યાસ બગાડીને લાઇનમાં ઊભા રહે છે, છતાં ટોકન ન મળતા તેમનું કામ થતું ન હોવાને લઈને તેઓ વધુ સારી વ્યવસ્થા કરવાની માંગ કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે જવાબદાર અધિકારીઓએ કંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.